કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રમુખ સી.આર.પાટીલે સુરત ખાતે પોતાના નિવાસસ્થાને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. તેમની બહેન સુરેખાએ તિલક લગાવી રાખડી બાંધી ભાઈના દીર્ઘાયુષ્ય તથા સુખાકારી માટે શુભકામનાઓ પાઠવી હતી. સી.આર.પાટીલે સમગ્ર દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે રક્ષાબંધન માત્ર રાખડી બાંધવાનો તહેવાર નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારનું પ્રતીક છે.
બહેનોની રક્ષા કરવા માટે કેટલાય ભાઈઓએ પોતાની જીવનની પણ કુરબાની આપી દીધી છે, એવા પણ આપણા દેશમાં અનેક દાખલાઓ આપણને જોવા મળે છે. ભાઈ બહેનના આ પ્રેમને તોલે કશું જ નથી આવતું, એ પણ આપણે સૌ એનાથી વિદિત છીએ. આ તહેવારનું મહત્ત્વ જે રીતે જળવાયું છે અને આજ દિન સુધી સતત આ પરંપરાને જાળવીને જે રીતે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે, ત્યારે રક્ષા બાંધતી વખતે બેન ભાઈને શુભેચ્છા આપતી હોય છે.